chhotaudepur જિલ્લાના સાંકડીબારી ગામમાં ભર ચોમાસે પાણી માટે વલખા મારતા લોકો, ખોબે ખોબે વાસણમાં પાણી ભરતી મહિલાઓ નજરે પડી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સાંકડીબારી ગામે પાણીની ગંભીર સમસ્યા સામે આવી રહી છે, જેમાં મહિલાઓ કોતરનું પાણી ખોબે ખોબે વાસણમાં ભરે છે અને આ પાણી પીવા પર મજબૂર બન્યા છે. સાંકડીબારી ગામનું દેવી ફળિયું, વચલું ફળિયું અને પટેલ ફળિયું આજે પણ પાણીથી વંચિત છે, જેમાં બોર છે પણ તેમાં મોટરો નથી, મિની ટાંકી છે પણ તેમાં પાણી નથી. એટલે આજે ચોમાસું ચાલુ છે તેમ છતાંય આજે સાંકડીબારી ગામના લોકો કોતરનું પાણી પીવા પર મજબૂર બન્યા છે. નર્મદા નદીથી પાંચસો મીટર દૂર વસેલું આ ગામ હોય છતાં પણ ગ્રામજનોને પાણી મળતું નથી, જે નવાઈભરી વાત છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગામથી અડધો કિલોમીટર દૂર નર્મદા નદી આવેલી હોય, જેમાં પાણી પુરવઠાની યોજનાનું પાણી લઈ જવાય છતાંય ગામને પાણી માટે હવાતિયા કરવા પડે છે, જ્યારે મહિલાઓ કોતરનું પાણી ભરવા પર મજબૂર બની છે. ચોમાસામાં પાણીના હવાતિયા કરવા પડે છે, જ્યારે અડધો કિલોમીટર દૂર પાણી લેવા જતી મહિલાઓની વેદના ભારે દુઃખદ બની છે. શું તંત્ર આ વેદના સાંભળશે કે કેમ? ગામમાં વીજળીનો પ્રશ્ન અને પાણીનો પ્રશ્ન જટિલ બન્યો છે, જેની ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં યોગ્ય ઉકેલ આવતો નથી તેનું ગામ લોકો જણાવી રહ્યા છે તેવું ગામના લોકો જણાવી રહ્યા છે. વારંવાર રજૂઆત કરી હવે હેરાન થઈ ગયા છે, એટલે મુખ્યમંત્રી સુધી પાણીના પ્રશ્ન બાબતે રજૂઆત કરવા ગ્રામજનોએ નક્કી કર્યું છે.
નસવાડી તાલુકાના આ સાંકડીબારી ગામમાં ખાસ કરીને અમારું બે ત્રણ ફળિયા છે, એક દેવી ફળિયું અને એક વચલું ફળિયું અને એક પટેલ ફળિયું. જેમાં ખાસ કરીને સાંકડીબારી ગામની અંદર જે પાણીની સમસ્યાને લઈને અમે પહેલાં પણ ઘણી વખત રજૂઆત કરી, તેમ છતાં આજે પણ અમારે એની જ પરિસ્થિતિ છે. કારણ કે અમારે ત્યાં આપણે પાછળ પણ જોઈ શકો છો કે ડીપી બધું નાખેલું છે, બોર પણ પડેલો છે, પણ આ ત્રણ અમારા ગામમાં જેટલા પંચાયતના બોરો છે એ તમામ ખાલી, કોઈ મોટર નહીં, કંઈ નહીં. આ ડીપી છે એનું પણ કનેક્શન નહીં, ખાલી અંદર બોર જ મૂકેલા છે, એમાં મોટરો નાખેલી નથી. તો આજે પાણી ભરવા માટે જે દેવી ફળિયાના લોકો છે એ પાંચસો મીટર જેટલા દૂર આવે છે, જેમાં વચલા ફળિયાના લોકો છે એ પણ નદીનું પાણી પીએ છે અને જે પટેલ ફળિયાના લોકો છે એ પણ નદીનું જ પાણી પીએ છે. તો ગ્રામ પંચાયતમાં આટલી મોટી ગ્રાન્ટો આવવા છતાં અને તાલુકા જિલ્લા પંચાયતમાં પણ આટલી મોટી ગ્રાન્ટો આવવા છતાં અમારા ગામમાં હજુ પાણી નથી. અને નર્મદાનું જે પાણી છે એ બિલકુલ અમારા નજીક છે, સો મીટર જેટલે દૂર પાણી છે, તેમ છતાંય અમને પાણી આપવામાં નથી આવતું. તો અમારે ગ્રામ પંચાયતના સરપંચને અને તાલુકા કે જિલ્લાને જે પાણી પુરવઠા વિભાગના અધિકારીને અમારે એક જ વિનંતી છે કે આટલા ત્રણ ચાર બોર અમારે ત્યાં ખાલી પડેલા છે અને કનેક્શન જે ડીપીઓ છે એ નાખેલી છે, ખાલી બોર નાખીને ગયેલા, બોર જ ખાલી ઉતારીને ગયેલા, એમાં મોટરે બધું એમનું પેમેન્ટ થઈ ગયેલું છે, તેમ છતાંય અમારા ગામમાં આજ દિન સુધી પાણીની વ્યવસ્થા કરી આપવામાં નથી આવતી. તો અમારી એક જ વિનંતી છે કે અમને આ પાણીની વ્યવસ્થા વહેલી તકે કરી આપે. બંધ કરી.